નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. આજના કાર્યક્રમમાં આપણે વાત કરીશું, આજે સપ્તાહનો અંતિમ દિવસ છે ત્યારે કઈ રીતની પરિસ્થિતિ રહી શકે છે શેર માર્કેટમાં. ગઈકાલે કેવો કારોબાર જોવા મળ્યો અને આજે ખાસ કરીને શું વાત છે કે જે ફોકસ કરવા જેવી છે, તેના પર ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે આજના ખાસ દિવસને લઈને. સાથે જ આપના પણ કોઈ સવાલ હોય દર્શક મિત્રો, તો તે પણ આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. શેર માર્કેટને લગતા આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેરબજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani.
નમસ્કાર, ગુડ મોર્નિંગ.
સૌથી પહેલાં તો ગઈકાલની સ્થિતિ અંગે નજર કરીએ. ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન માર્કેટનો કારોબાર કેવો રહ્યો, કયા કયા ખાસ ઇન્સ્ટ્રુમેન્ટ અને સાથે આજે કેવી સ્થિતિ રહી શકે છે, સપ્તાહનો અંતિમ દિવસ છે ત્યારે?
જો શિવમ, ગઈકાલે આપણે જે પ્રમાણે ચર્ચા કરી કે છેલ્લા 2 દિવસથી આપણે ચર્ચા કરીએ છીએ કે ભાઈ કે અલ્ટ્રા કોશિયસ સાથે તમારે બજારમાં કામ કરવાની જરૂર છે. એક્ઝેક્ટલી આપણને એ દેખાઈ જ રહ્યું છે કે 2 દિવસથી માર્કેટ આપણને એક વોલેટિલિટી વિથ નેગેટિવ બાયસ આપણને જોવા મળે. ગઈકાલે મેં વાત કરી હતી કે પરમ દિવસે માર્કેટે જે રીતના ટ્રેડ કર્યું છે કે 2 દિવસની તેજી જે હતી એ ખાઈ ગઈ અને 2 કલાકમાં જ, એટલે લાસ્ટ 2 અવર્સમાં 2 દિવસનો આખું જે તેજી આપણે જે જોઈ હતી બુલ રન, એ બુલ રન આખું માઇનસ કરીને આપણને નેગેટિવ બાર જોવા મળ્યું હતું. ગઈકાલે એટલે પરમ દિવસે યુએસમાં જે થયું નેવિડિયાના કારણે કે ત્યાં એફઓએમસી ની મિનિટ્સ આવી અને મિનિટ્સમાં કોઈ બી રેટ કટની વાત ચર્ચા ના થઈ અને market was on the lower side અને એનવીડિયાનો જે રિઝલ્ટ આવ્યું, જે એઆઈ કંપની છે અલોંગ વિથ the semiconductor, ત્યાંથી જે રિઝલ્ટ આવ્યું બેટર દેન એક્સપેક્ટેશન, કે ત્યાંથી માર્કેટે એક આખો યુ ટર્ન લઈ લીધું અને Nvidia rose on the higher side. અને ગઈકાલે સવારે યુએસના ફ્યુચર્સ પણ પોઝિટિવ ટ્રેડ થતા હતા, એટલે મેં આપને વાત કરી હતી કે ક્યાંક માર્કેટ એને ફોલો કરીને yes, we may see some positive. Exactly market આપણું પોઝિટિવ ઓપન થયું, પણ ઓપન થઈને then we had some selling pressure, કારણ કે ડેટામાં શોર્ટ્સ હતા. તો દેખીતી વસ્તુ છે, એ શોર્ટ્સના કારણે આપણને થોડીક મંદી જોવા મળી. અને એક લેવલ આપણા દર્શક મિત્રોને મેં વાત કરી હતી કે ઓન the support side 21,900 થી 850 આ એક રેન્જ છે જે સપોર્ટ ઝોન છે, અને ઓન the higher side 22,300 આ એક રેઝિસ્ટન્સ છે, એટલે 300, 350 આ એક રેઝિસ્ટન્સ છે. એટલે આના વચ્ચે કઈ ટ્રેડ તમને મળતું નથી. Means this is the range basically, and market may give us a time correction now. Market હવે આ રેન્જમાં ટ્રેડ થશે, that is what I anticipated. <clears throat> ગઈકાલે market, yes, it did came to the support level. ગઈકાલના સપોર્ટ લેવલ સુધી આવી ગયો. આપણો જે સપોર્ટ લેવલ આપેલો 875 સુધી અને 850 નો મેં આપેલો, 850 થી 900 ની વચ્ચે 875 આવી ગયો. ટુ બી પ્રિસાઇઝ, મારો સપોર્ટ લેવલ વોઝ 879. એટલે ત્યાં સુધી આવીને દેન it started accumulating, એટલે કોન્સોલિડેશન ફેઝ કહીએ એ શરૂઆત થઈ ગઈ. ઘણા મિત્રો મને ફોન કરે, મેસેજીસ કરે કે શું હરેશભાઈ, હવે આ લેવલ ઉપર ખરીદી થાય વગેરે વગેરે. હવે એ 11 વાગે કે 10 વાગે કે 10:15 વાગે કે 11:30, 12 વાગે એવી કોઈ સિચ્યુએશન ઊભી નથી થઈ કે તમે ખરીદી કરો. It was a risky call, contra call જે કહીએ ને એ હતું કે ઓકે, ચલો ભાઈ, આપ લોઅર લેવલના સ્ટોપ લોસ સાથે તમે ખરીદી કરી શકો છો. બટ એઝ એન એક્સપર્ટ તમે you want advise anyone કે નહીં, તમે આ કરો, because it was a 50-50 chance અને 50-50 ચાન્સ હોય, it is not advisable. તમને શોર્ટ શોર્ટ દિવસ દરમિયાન ક્યારે તમને સમજમાં આવે, means if you are a knowledgeable person અને જો તમે એક તમારા સ્ટડી પ્રમાણે તમે ખરીદી કરવાનો પ્રયાસ કરતા હો, તો તમને ક્યારે સમજ આવે? તો જ્યારે કેન્ડલ બને, જે કેન્ડલ તમારા ઇન્ટરડેમાં જે તમારું સપોર્ટ રેઝિસ્ટન્સ બન્યું હોય, એ સપોર્ટ રેઝિસ્ટન્સને એક વોલ્યુમ સાથે એક મોટી કેન્ડલ બને and that candle has some meaning into it, right? So that candle was created at 1:40. 1:40 ની આસપાસ તમને એક ટ્રિગર જોવા મળ્યું. 1:40 સુધી તો માર્કેટમાં આપે જે મંદી કરી હતી કે આપે જે, not exactly મંદી, પર આપણે જે હેજિંગ કરેલું હતું, જે આપણે તેજીમાં બેઠા છીએ તો એ તેજીમાં તમે જે હેજિંગ કર્યું હતું, જેમાં તમે પુટ લીધું હશે, એ પુટ કાપવાનો સમય આવી ગયો હતો. That was at around 1:40, 1:30થી 1:40ની આસપાસ, રાઈટ? એ દરમિયાન તમે જ્યારે પુટ કાપી લીધું ને એના પછી market gave you a good run અને the level at that time was around 980, એટલે આપણે 22,000 ગણીએ, રાઈટ? તો 22,000 જેમ ક્રોસ થયો એટલે that was the place where તમારે નિફ્ટી પુટ તમારે સ્ક્વેર ઓફ કરવાની જરૂર રહી ગઈ, તમારે હેજિંગમાંથી બહાર નીકળવાની જરૂર રહી ગઈ and then there was a 240 point movement on the upside.
It is good enough, it is good enough. અને પછી માર્કેટે આખું યુટર્ન જેવું લઈ લીધું. ઇવન બેંક નિફ્ટીમાં બી એ જ ટાઈમની આસપાસ, અહીંયા 1:40 છે તો ત્યાં 1:30 હશે, somewhere on during that time જ આપણને બેંક નિફ્ટીમાં આમાં જોવા મળી. હવે નિફ્ટીમાં હું વાત કરું તો જો પોઝિશનલ સ્ટોપ લોસ તો ગઈકાલનો લો જ રહેશે, એટલે 850 જ આપણે રાખીએ. પોઝિશનલ સપોર્ટ 21,850 જ રહેશે, જેમને પોઝિશન બનાવીને ઉભા રહેવું છે. તો હવે the next risk factor કે ભાઈ હવે ક્યારે એક જોખમ ક્રિએટ થશે, તો that is 21,850. પણ જે વ્યક્તિને આ રેન્જમાં જ કામ કરવાની ઈચ્છા થતી હોય છે, તો ગઈકાલની જે પ્રમાણની મુવમેન્ટ જોવા મળી છે, તો ગઈકાલના હાઈને હું નિફ્ટીમાં કન્સિડર કરું કે 22,242, આને હું હાઈ કન્સિડર કરું અને ગઈકાલનો જે લો બન્યો છે 21,800 943 or 886, whatever, એ જે લો બન્યો છે એ લોને હું ધ્યાનમાં રાખીને જો હું વિચારું તો મારા મતે હવે સપોર્ટ મને દેખાય છે 22,150ના નીચે. So if you get a complete candle, 15 મિનિટની કેન્ડલ 22,150ની નીચે ઓર 148ની નીચે, તો I think so yes, again એક રિસ્કી પ્રપોઝિશન શરૂ થઈ જાય છે. એટલે 22,148 અગત્યનું લેવલ છે. આ લેવલની નીચે જો તમને એક વ્યવસ્થિત કેન્ડલ, નેગેટિવ કેન્ડલ આપને જોવા મળે છે, તો આપને હેજિંગ અગેન કરવાની જરૂર છે. ઇન કેસ એ નીચે આવે છે અને ફરી પાછો બાઉન્સ બેક કરે છે, તો તમારે પુટમાંથી ફરી નીકળી જવાની જરૂર છે. સો 22,148 ને ધ્યાનમાં રાખીને ઇન્ટ્રાડે આપને ઘણો બધો, means if you want to be on that toes કે તમારે ઇન્ટ્રાડેમાં તમારે તેજી મંદી કરવી છે, તો આ એક લેવલને ધ્યાનમાં રાખીને તમે તેજી મંદીનું ધ્યાન, ઇન્ટ્રાડે માટે કહું છું, પોઝિશનલ તો મેં આપને લેવલ કહી દીધું છે, એ ધ્યાનમાં રાખીને તમારે આગળ ચાલવાની જરૂર છે. આ બધું કેમ થાય છે, શું થયું છે, આટલી વોલાટિલિટી આવી રહી છે? મેં ગઈકાલે બી ઘણી બધી ચર્ચા કરી હતી, નેગેટિવ આસ્પેક્ટ્સની ચર્ચા કરી હતી, ભારતની પોઝિટિવ ચર્ચાની બી મેં વાત કરી હતી, ક્યાંક આનો ઇમ્પેક્ટ દેખાય છે. બટ હવે જે પ્રમાણનું એક હવા ચાલી રહી છે, એ હવા જોઈને એમ લાગે છે કે मेरे को कुछ फर्क नहीं पड़ता है. હવા અત્યારે એવી છે કે मेरे को कुछ फर्क नहीं पड़ता है, जो भी आना है आना तो हम तो खरीदी करेंगे, हम खरीदी करेंगे. હવે ફોર એક્ઝામ્પલ, ના, મારે એક્ઝામ્પલ નથી આપવું એમાં, પણ કહેવાનો મતલબ છે કે સી, એક હવા ચાલી રહી છે અને જ્યારે પવન ચાલતું હોય ને એક સાઈડનું, ત્યારે બહુ લોજિક લગાડવાની કોઈ જરૂર હોતી નથી. એ પવનની સાથે જ આપણે બી આપણે બી આપણું પતંગ ચલાવી લેવાનું, રાઈટ? તો that is what is happening as of now. તો કયો સેક્ટર વધારે દેખાય છે? તો સી, જો હું એફઆઈઆઈ નો ડેટા હું જોવા જાઉં છું તો એફઆઈઆઈ ના ડેટામાં the preference is on તેજી જે એ લોકો કરી રહ્યા છે, એ લોકો IT અને હેલ્થ સેક્ટરમાં કરી રહ્યા છે. એ સેક્ટરમાં તેજી થોડીક વધારે એ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. તો quite possible, if not today, થોડાક સમય પછી તમને આ બે સેક્ટરમાં અગેન એક મોટી તેજી તમને જોવા મળશે. કયા સેક્ટરમાં એ લોકો ઓફલોડ કરી રહ્યા છે, એટલે ક્યાંકથી પૈસા કાઢીને ક્યાંક નાખી રહ્યા છે? તો પૈસા કાઢી રહ્યા છે બેન્કિંગ સેક્ટર ને બીજા બધા સેક્ટરમાંથી, બટ IT અને health sector looks good for the long term. તો કોઈને પ્રશ્ન હોય કે ભાઈ, લોંગ ટર્મમાં મારા પાસે આ હેલ્થ સેક્ટર છે, મારા પાસે IT sector છે, તો હોલ્ડ કરું કે ના કરું? જો તમને એફઆઈઆઈ ઉપર ભરોસો હોય તો કરી શકો છો. ડીઆઈઆઈ સચ એ બધામાં અત્યારે માર્કેટને બેલેન્સ જ કરી રહ્યું છે અને તમે કેટલા દિવસથી, એટલે કેટલા મહિનાઓનું તમે ચાર્ટ જોશો તો એફઆઈઆઈ જ્યાં નેગેટિવ છે એમના આંકડાઓમાં, means they are more on the selling side, તો everything is consumed by the DII. અને ડીઆઈઆઈ કન્ઝ્યુમ કરીને આપણે એક ઓછા ભાવમાં આપણે બધા વેચી ગયા હતા. DII is means you and me, જે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરે છે. તો એ જે વેચી ગયા હતા એ જ આપણે ઓનરશિપ આપણે પાછી લઈ રહ્યા છીએ and the ownership is coming back to us. તો let's see how it plays આગળ જઈને. તો હાલના તબક્કે તો લેવલ જે છે, લેવલની બી મેં ચર્ચા કરી દીધી છે. ઇન્સ્ટ્રુમેન્ટમાં હું વાત કરું તો જે ઇન્સ્ટ્રુમેન્ટ મને દેખાઈ રહ્યો છે, ગઈકાલે એક મેટલ સેક્ટર સારો ચાલી ગયો હતો. It had a very good move. તો મેટલ સેક્ટરમાં 265 નો એક લેવલ છે, એ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, 265 રૂપિયા ને 30 પૈસા. જો 265 રૂપિયા ને 30 પૈસા ઉપર જો આ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રેડ કરે વ્યવસ્થિત, તો you should play with it, you should go long with it, right, with a stop loss of 255. 255 no stop loss રાખીને આમાં તમે તેજી કરી શકો છો. જો આના અંદર હવે વ્યવસ્થિત વધારે તેજી આવશે તો the very first level is 274.79, very first level. અને 279 280 ઉપર જો ચાલશે, then the next level is 300, 299, 300. આ લેવલ ખાસ ધ્યાન રાખજો. અહીંયા સપોર્ટ મને જે દેખાઈ રહ્યો છે, that is 255 and yeah, 255 જ રાખીએ છીએ આપણે. Okay, 255, that is the first support. અને સેકન્ડ સપોર્ટ જે આવે છે, that is 249, right? તો આ લેવલને ધ્યાનમાં રાખીને Hindustan Copper is a instrument which can be on your Watch list. પછી રિલાયન્સની તો ચર્ચા આપણે કરીને બેઠા છીએ. બીજો એક ઇન્સ્ટ્રુમેન્ટ જો હું શોધવા જાઉં તો ના, આ પર હિન્દાલ્કો પણ હાલના તબક્કે નથી. કોફોજ છે. કોફોજ is a instrument, પણ ગઈકાલે ઇનડિસિસિવ કેન્ડલ બની છે, તો હું હાલના તબક્કે એમાં શાંત છું. છતાં બી 6605, 6610 આ લેવલ છે, આ ધ્યાન રાખજો. કોફોજ 6610 ઉપર બંધ આપે તો yes, it looks positive. Pharma સેક્ટરમાં ગઈકાલનો હાઈ એપોલો હોસ્પિટલનો 6875, એટલે 6880 ગણીએ આપણે. 6880 ઉપર હવે ટ્રેડ કરે તો it is positive with yesterday's low as a stop loss. HCL Tech એના અંદર એક છે, એ બી આપણે ચર્ચા કરતા રહીએ છીએ છેલ્લા કેટલાક સમયથી. It looks positive, but it has to give a close above 1694 rather. તો એ 1694 ઉપર બંધ આપે અને એના ઉપર જ ટ્રેડ કરે તો HCL ટેકમાં બી તમને એક સરસ મજાની તેજી આપને જોવા મળી શકે છે, રાઈટ? હાલના તબક્કે આટલું. HDFC AMC ની બી આપણે પાસ્ટમાં ચર્ચા કરી છે, તો that instrument also looks good. Now again it has to close above 3798. 3798 ઉપર હવે બંધ આપે ને ટ્રેડ કરે તો એવરી પોસિબિલિટી કે HDFC AMC માં બી એક સારી તેજી આપણને જોવા મળી શકે છે, શિવમ.
જી, તો જે પ્રકારે વાત કરી, અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ ચર્ચા કરી કે કયા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ગઈકાલે ક્યાંક ને ક્યાંક સારો કારોબાર છે તે તેમાં જોવા મળ્યો છે. સાથે જ ગઈકાલે જે એક જેફરીઝના રિપોર્ટની એક આપણે વાત કરીએ, માર્કેટ કેપ, ભારતીય શેર બજારનું માર્કેટ કેપ તેમના દ્વારા જે કહેવામાં આવ્યું 2030 સુધીમાં 10 લાખ કરોડ ડોલરને આંબી જશે, આ એક વાત કહેવામાં આવી હતી. 2027 સુધી ત્રીજું અર્થતંત્ર તો બની જશે, પરંતુ ભારતીય શેર બજાર કે જે 10 લાખ કરોડ ડોલરને આંબશે માર્કેટ કેપ, આને કઈ રીતે જોઈ રહ્યા છો?
ના ના, મને બધું પોઝિટિવ જ દેખાય છે. જો જે રીતના આ લોકો કહી રહ્યા છે કે જે રીતનું બધું દેખાઈ રહ્યું છે, સી, બજારમાં, વર્લ્ડમાં રિસેશન છે. મેં આપણે ગઈકાલે બી વાત કરી હતી, માલદીવની વાત કરી, પાકિસ્તાનની વાત કરી, કેન્યાની વાત કરી. એવા વિશ્વમાં ઘણા નાના દેશો છે કે જ્યાં રિસેશન છે, જ્યાં ફાઇનાન્શિયલ ક્રાઇસિસ છે. ભારતમાં નથી. ભારતમાં ફંડ આવી રહ્યું છે, રાઈટ? તો દેખીતી વસ્તુ છે. જાપાન છે, તો જાપાન પાસે પોતાનો બી ફંડ છે. જાપાન બી એક બાજુ ક્યાંક પ્રોબ્લેમ છે, પણ તમે જો ઓલ ટાઈમ હાઈ ઉપર છે જાપાન. તો જાપાને બી પોતાનું ફંડ ત્યાં બોન્ડ યીલ્ડમાંથી એમને યુએસમાંથી પૈસા વિડ્રો કર્યા છે, જેની ચર્ચા આપણે પાસ્ટમાં કરીને બેઠા છીએ. તો see, all these things, yes, all these things, આ બધા જે પૈસા પોતાના દેશમાં લાવી રહ્યા છે અને અગેન જાપાને આપણે ત્યાં બી ઇન્વેસ્ટ કરેલું છે.
તો દેખીતી વસ્તુ છે, જાપાને આપણા ત્યાં બી ઇન્વેસ્ટ કર્યું છે, તો આપણા ત્યાં બી તેજી દેખાય છે, તો that profit again is going to Japan also. જાપાનને બી એ બેનિફિટ તો મળવાનું છે, આજે નહીં મળે તો વરસ પછી મળશે. તો સી, ઓલ this sector, હવે એક શોર્ટમાં કહી દઉં તો એક ટાઈમ હતો કે where the money was going from east to west, right? पूर्व से पश्चिम में पैसा जाता था. એક ટાઈમ था, મેડિવલ એજ કહો કે તમે જે બી એક એજ કહો, તો ત્યાંથી બધી વસ્તુ છે ને આપણે વેસ્ટને ફોલો કરતા કે ભાઈ, જો भी है તો ચલો વેસ્ટ, ચલો વેસ્ટ, ચલો, એટલે પૈસો અહીંયાથી ત્યાં જ જતો હતો. હવે કેટલા દશકોથી, હું એમ કહીશ, હું એમ નથી કહેતો એક દશકો, કદાચ બે કે ત્રણ દશકથી કે બે દશકથી આપણે વાત કરીએ, આ બીજો, આ ત્રીજો દશકો ચાલી રહ્યો છે, હું 2002 થી વાત કરું છું, તો the money is coming from west to east. તમે જો, ફંડ વેસ્ટ થી ઈસ્ટમાં આવી રહ્યું છે. East is developing, not only India, not only India. ઈસ્ટમાં ફક્ત India નથી, તો ઘણું બધું અહીંયા આવી રહ્યું, પણ હાલના તબક્કે ઈસ્ટમાં India is hot cake, top ઉપર છે. ચાઇના બી છે, but we are also coming up. આપણું જે છે ગિયર અપ થતું જઈ રહ્યું છે. તો આ વસ્તુ ખાસ સમજવાની જરૂર છે. હું તો ઘણા બધાને કહું છું કે જે મીન્સ સ્ટુડન્ટ કે પેરેન્ટ્સ છે કે જે લોકો એમ કહે છે કે ના, અમે અમારા છોકરાને ભણાઈને કેનેડા મોકલીએ કે યુએસ મોકલીએ, ઇવન હું પોતે પણ મારા ફેમિલીમાં એ જ કહું છું કે ના, સેટલ ઇન India. પણ હવે આજકાલના છોકરાઓ છે, બધાને એક પોતાનું ક્રેઝ હોય છે, તો you cannot pressurize them. But to be very frank enough, સાચી સનાતન સત્ય હકીકત એ છે કે આપણા દેશમાં જેટલી પ્રગતિ છે એટલી પ્રગતિ બહાર નથી, રાઈટ? ત્યાં because they are develop, તો ત્યાં આપણને બધું વસ્તુ એક વ્યવસ્થિત દેખાય છે અને because we are developing, આખો દેશને ટર્ન અરાઉન્ડ આપવાનું છે, તો દેખીતી વસ્તુ છે, થોડુંક એડ્યુકેશન કહો, કલ્ચર કહો, વટ કલ્ચર તો આપણું સારું જ છે એ રીતે, બટ કહેવાનો મતલબ કે જે અમુક છે થોડુંક હાઇજેનિક પોઈન્ટ ઓફ વ્યૂથી, તો ત્યાં we are coming closer, means આપણે સુધરી રહ્યા છે બધી બાબતમાં. તો East is developing, East is good, right? તો હું તો એ જ સલાહ આપું છું કે don't go to West, અહીંયા જ રહો, અહીંયા ડેવલપ કરો. You will be more happy in the years to come or maybe decades to come. Maybe હવેની જે જનરેશન આવશે તે ક્યારે મોદી સરકાર 47ની વાત કરે છે કે 30ની વાત કરે છે, let's see ક્યાં સુધી બધું થઈ જાય છે, પોલિટિકલ સ્ટ્રેસ કઈ રીતના આવે છે, કઈ રીતનું રહે છે, એ જોવાનું છે. તો કહેવાનો મતલબ એ છે કે હવે મારે પોલિટિકલ ચર્ચા અહીંયા થોડીક નથી લાવી. તો looks like everything is good and 2024ના ઇલેક્શનની રિઝલ્ટની આપણે રાહ જોઈએ, કઈ રીતના આવી રહ્યું છે, આગળ પોલિસી એમની કઈ રીતના બની રહી છે. તો hope so everything is good. And again, તમે જે વાત કરી હમણાં આંકડાઓની, everything will be is possible.
કંઈક પોસિબલ ચોક્કસ છે, કારણ કે તે જ સ્થિતિમાં ભારત કે જે આગળ વધી રહ્યું છે. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ આની પહેલાં ચર્ચા કરી ગઈકાલે, કયા જે ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ખાસ ફોકસમાં રહ્યા છે. અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર વાત કરીએ કે આગળ કયા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે તેના શું લેવલ રહી શકે છે તેના પર આપણે વાત કરીએ. સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટ છે, વાત કરીએ વિપ્રો.
ઓકે, વિપ્રો ગઈકાલે ચાર્ટ જે રીતના બન્યું છે, એક સારો ચાર્ટ બન્યો છે. સપોર્ટમાં હું 515 ને ગણીશ અને એના નીચે સપોર્ટ હું 500 ગણીશ. એટલે 500 ને 515 એક સપોર્ટ ઝોન છે અને on the higher side the resistance comes at 545, 550. એના ઉપર ક્રોસ કરશે તો પછી વધારે.
જી, તો સપોર્ટ કે જે 515, આ સાથે નીચેમાં સપોર્ટ 500 અને જે હાયર સાઇડ પર 545 તથા 550 અગત્યનું લેવલ જણાવ્યું છે. આગળ વાત કરીએ ટીસીએસ.
ટીસીએસ ગઈકાલે જો મેં ગઈકાલે વાત કરી કે IT sector, આજે બી વાત કરી મેં આપને IT sector, FII ક્યાં છે તો IT sector. ગઈકાલે આપ જોઈ લો કેવી તેજી જોવા મળી છે. 3971 નો લો અને 4094-95 નો હાઈ, અરાઉન્ડ 120 રૂપીસ નો મૂવ આપણને એક દિવસમાં ટીસીએસ. બસ હવે આ હાઈ કુદાવશે ગઈકાલનો, એટલે 4100 ની ઉપર ટ્રેડ કરશે તો target will be 4150, 4200, આના વચ્ચે આવશે. Once it crosses 4200, then another bull run.
જી, તો 4100 કે જે અગત્યનું લેવલ અને તેના ઉપર જો ટ્રેડ કરશે તો ટાર્ગેટ 4150 અને 4200 જે અગત્યનો ટાર્ગેટ છે. આગળ વાત કરીએ અશોક લેલેન્ડ.
અશોક લેલેન્ડમાં એક ઓલમોસ્ટ ડોજી ટાઈપની કેન્ડલ બની છે, પણ ઓન the lower level એક ખરીદી આવી છે. તો 166, 165 રૂપિયાનો સ્ટોપ લોસ રાખીને આ પોઝિશન, આ ઇન્સ્ટ્રુમેન્ટને હું હોલ્ડ ઉપર રાખીશ.
તો જે પ્રકારે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર અત્યારે આપણે ચર્ચા કરી છે, સાથે અન્ય બાબત પર પણ ચર્ચા કરી. હરેશભાઈ, જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા સગા સંબંધ છે, મારા ફેમિલી મેમ્બર્સ ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે મારા ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.